સ્વર્ગના ઘર કેવા હોય છે એ આજે ખબર પડશે. પવનપુર નામનું એક રાજ્ય હતું. ત્યાંના જે રાજા હતા એ ખૂબ જ સાહસી, નીડર અને કોઈ પણ સોદો કે નિર્ણય લેવામાં ખૂબ જ ચતુર અને હોશિયાર હતા. રાજાના આ ગુણના કારણે જ ત્યાંની પ્રજા પણ ખૂબ જ સુખી અને સમૃદ્ધ હતી. પરંતુ રાજાને પોતાના આ ગુણ પર અભિમાન હતું કે હું જ્યારે પણ કોઈ નિર્ણય કે સોદો કરું છું એમાં કદી નિષ્ફળ જતો નથી. એક દિવસ રાજા રાણી બંને પોતાના રાજ્યની બહાર ફરવા માટે જાય છે. ફરતા ફરતા રાજા રાણી એક નદી કિનારે પહોંચે છે. ત્યાં રાજા એક ભોળા વૃદ્ધને રેતીના ઘર બનાવતા જુએ છે. રાજા વૃદ્ધની નજીક જાય છે અને તેમને પ્રશ્ન પૂછે છે. રાજા પહેલા વૃદ્ધને પૂછે છે કે તમે શું બનાવો છો? વૃદ્ધ કહે છે, સ્વર્ગ કે ઘર. રાજા કહે છે કે આ ઘર ફક્ત બનાવો છો કે વેચો પણ છો? વૃદ્ધ કહે છે કે હું ઘર બનાવું પણ છું અને હું ઘર વેચું પણ છું. રાજા પૂછે છે કે ઘરની શું કિંમત છે? ત્યારે વૃદ્ધ કહે છે, દસ રૂપિયા. આ સાંભળીને રાજા ત્યાંથી હસીને નીકળી જાય છે. પાછળ જ રાણી આવે છે. રાણી પણ વૃદ્ધને એ જ પ્રશ્ન પૂછે છે જે રાજાએ પૂછ્યા હોય છે. રાણી ભોળા વૃદ્ધ પાસેથી એક ઘર ખરીદે છે અને વૃદ્ધને દસ સિક્કા આપે છે. એમાંના એક સિક્કાની છાપ વૃદ્ધ રાણીને પોતાના ઘર ઉપર બનાવીને આપે છે અને રાણી આ ઘરને પોતાના રાજમહેલમાં લઈને જાય છે. રાત્રે રાજાને સ્વપ્ન આવે છે અને સ્વપ્નમાં ઘણા બધા ઘર દેખાય છે. ત્યાં બધા ઘર એક જ સરખા હોય છે, પરંતુ એક ઘર ઉપર રાજાને પોતાના સિક્કાની છાપ દેખાય છે અને ત્યાં જ એને પોતાની રાણી પણ દેખાય છે. રાજા ઝડપથી ઘરમાં જવા માટે આગળ વધે છે. ત્યાં એક ચોકીદાર રાજાને રોકે છે અને કહે છે કે તમે અંદર જઈ શકતા નથી. ત્યારે રાજા કહે છે કે આ ઘર મારી રાણીનું છે અને મને અંદર જતા કોઈ રોકી શકશે નહીં. ત્યારે ચોકીદાર કહે છે કે હશે પૃથ્વીલોક પર એ તમારી રાણી, પરંતુ સ્વર્ગના નિયમ અલગ છે. આ સાંભળીને રાજા બેચેન બની જાય છે અને તરત જ સ્વપ્નમાંથી જાગી જાય છે. રાજા સ્વપ્નમાંથી જાગીને તરત જ પોતાની રાણીના મહેલમાં જાય છે અને રાણીને પૂછે છે કે કાલે વૃદ્ધ પાસેથી કોઈ ઘર ખરીદ્યું હતું? રાણી જવાબ આપે છે કે હા. આ સાંભળીને રાજા વધારે બેચેન બની જાય છે અને તરત જ રાજા નદી કિનારે જવા નીકળી જાય છે. રાજા આજે કોઈ ઉત્સાહ કે ઉમંગથી ફરવા માટે નહીં, પરંતુ ફક્ત ને ફક્ત પેલા વૃદ્ધને શોધવા માટે નદી કિનારે જાય છે.
રાજા આમ તેમ નજર દોડાવે છે, ત્યાં રાજાને એક વૃદ્ધ દેખાય છે અને રાજા પોતાના અંતર્મનમાં હાસ અનુભવે છે અને ઝડપથી પેલા વૃદ્ધ પાસે પહોંચે છે. રાજા જુએ છે તો એ જ વૃદ્ધ હોય છે અને આજે પણ એ એ જ રેતીના ઘર બનાવતા હોય છે. રાજા મનમાં વિચાર કરી લે છે કે આજે પણ હું બધા એ જ પ્રશ્ન પૂછીશ જે કાલે પૂછ્યા હતા, એટલે મને જવાબ પણ એ જ મળશે. રાજા વૃદ્ધની નજીક જાય છે અને વૃદ્ધને પૂછે છે કે શું બનાવો છો? વૃદ્ધ કહે છે, સ્વર્ગ કે ઘર. રાજા એક ઊંડો શ્વાસ લે છે, પહેલો જવાબ સાચો. રાજા પૂછે છે કે આ ઘર ફક્ત બનાવો છો કે વેચો પણ છો? ત્યારે વૃદ્ધ કહે છે કે હું ઘર બનાવું પણ છું અને હું ઘર વેચું પણ છું. રાજાના મોઢા પર એક ચમક આવી જાય છે અને તરત જ એ પોતાના ખિસ્સામાં હાથ નાખે છે અને વૃદ્ધને પૂછે, કહે છે કે બોલો, શું કિંમત છે ઘરની? ત્યારે વૃદ્ધ હસીને કહે છે કે તારું આખું સામ્રાજ્ય. આ સાંભળીને રાજા એકદમ આશ્ચર્યચકિત થઈ જાય છે અને કહે છે કે કાલે તો આ ઘરની કિંમત દસ રૂપિયા હતી અને આજે મારું આખું સામ્રાજ્ય. ત્યારે રાજા વૃદ્ધ કહે છે કે કાલે મામલો જોયા વિનાનો હતો, આજે સોદો સપનું જોઈને કરવા આવ્યા છો. પ્રભુને જોયા વિના જ તેમની ભક્તિ અને પૂજામાં વિશ્વસનીય બનીએ ને એ જ મહત્વનું છે. અસ્તુ.